નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના મીઢોળ મુકામે શ્રી સ્વામિનારાયણ મંદિર મીઢોળ દ્વારા પચીસમાં રજત જયંતિ મહોત્સવ પ્રસંગે શ્રીમદ ભાગવત દશમ સ્કંદ કથા પારાયણમાં શ્રી કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ધામધૂમ અને રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર સત્સંગ સમાજ મીંઢોળ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિરના પચીસમાં રજત જયંતિ મહોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત કથા પારાયણ તારીખ બાવીસમી ફેબ્રુઆરીથી તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી સુધી રાખેલ છે. વક્તા પરમ પૂજ્ય શાસ્ત્રીજી શ્રી પ્રિયદર્શન દાસજી સ્વામી કથાનું રસપાન કરાવી રહ્યા છે અને તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે શ્રી કૃષ્ણ પ્રાગટોત્સવ ખૂબ જ ધામધૂમથી રાસ ગરબા સાથે ભક્તિમય વાતાવરણમાં શ્રી કૃષ્ણને ટોપલામાં લઈ જતા વાસુદેવ પ્રત્યક્ષ દર્શાવીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે તમામ શ્રોતાઓ ગોકુળમાં નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી તથા દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે અને મને માયા લગાડી રે એ ધૂનથી ઘેલા થઈ ગયા હતા અને કૃષ્ણને પારણામાં ઝુલાવવા માટે હરખ પદુડા થઈ ઉઠ્યા અને આખા પ્રસંગમાં તમામ શ્રોતાઓમાં કૃષ્ણ જન્મોત્સવની ખૂબ જ લહેર જાગી હતી. Bureau report, B H T V news.